હું કઈ મિત્રો, તો ફાઇનલી આપણે આવી ગયા ગામના ઝાપે ને ગામના ઝાપે મસ્ત બટેટા બધું આવી ગયું ને ભઠ્ઠોય કમ્પ્લીટ થઈ ગયો હોય. ચાલો હવે શું છે, નાખવાનું નથી?
આગળ પાછા નાખીને હેકવાના જ છે હવે.
હા, એકવાના જ છે.
અવાજ
તો બટેટા નાખવાનું કામ ચાલુ થઈ ગયું.
ભલે પછી ભઠ્ઠો કરવો પડે. જો.
સાઈડમાં નો જવું જોઈએ.
હા. હાલો તો ભઠ્ઠોય તાકાતથી બટેટા બટેટા બધું કમ્પ્લીટ નખાઈ ગયું. હા.
કા ઓલે બ્રે તમાને
ખાવાના છે ભાણા બટેટા?
ખાવા જ પડીએ ને.
ખાવા જ પડશે. એક તો મસ્તની ઠંડી છે આજ ને ઠંડીમાં પાછા બટેટા ને એમાંય ભઠ્ઠો, એટલે મજા એ મજા છે.
કારણ કે અમે બટેટા અમારે હેકાય એ પેલા તમે લાઈક કરી દેજો, એટલે ખાવા ટાણે તમારે સબસ્ક્રાઇબ કરવાનો હમું રહી.
હા, એ વાત હાચી છે. હા, મોજ છે ગામડાની ભાઈ. સુરતમાં આપણે હોય પણ સુરતમાં આ કઈ ભેગું ન થાય, આવું કઈ જોવા મળે નહીં.
આ દેશી જુગાડ છે.
આ બધો દેશી જુગાડ છે. સુરતમાં આવો ભઠ્ઠો ક્યાં હળગાવો, બટેટા ક્યાં લે? બટેટા તો હજી મળી જાય પણ ભઠ્ઠો આવો ક્યાં હળગાવો?
આ લાકડા દેશી નો મળે ને ત્યાં.
હા.
એ ફ્લિપકાર્ટ માં મગાવવા પડે એ લોકો.
<laughs> તો થાય. શું કરે ભાણા ન્યા?
હા, ઓલા ઇલેક્ટ્રોનિક સાઈડ બેગ પડી છે.
હવે લાકડા શું કરવા?
આ ફ્રીજ
આ છે આપણા ગામની ચોકડી.
નોન સ્ટોપ વાળી.
હાલો, બન્યા રહેજો. બટેટા આગળ કેવાક હેકાય છે, કેવાક નહીં. મહેનત વધારે થાય છે આમાં, ચારેય કોરથી મહેનત થાય છે.
મહેનત તો કરવી જ પડે ને.
પરવીન મહેનત નથી કરતો એવું લાગે.
હોય તો મહેનત તો કરવી પડે ને.
હે?
બટેટા લાવ્યો.
હા ભાઈ, બટેટાના સ્પોન્સર આપણે પરવીનભાઈ છે. તો પછી કઈ એને ન કહેવાય.
કામ સીધાય નહીં.
નહીં નહીં.
લાકડાની જરૂર
હા, એટલો ભઠ્ઠો છે તો હજી ભાણજી લાકડા જ કાઢવામાં છે.
આ તો મને કે એકલો જા તું લેવા. મારી પર કેસ કર્યો તો કે
હાલો તો બન્યા રહેજો. આગળ બટેટા બટેટા હેકાઈ જાય પછી બતાવું તમને. ખાવા હોય તો કોમેન્ટ કરજો, તો કાલ પાછી પાર્ટી ગોઠવી.
2 કિલા લઈ આવીશું અમે.
હા, તમે વહી આવજો સિલોદના ગામના ઝાપે ને બટેટા લેતા આવજો, કેમ કે અહીંયા 10 વાગ્યા પછી દુકાનો બંધ થઈ જાય.
લાવ્યો તો ઘણું છે, બાકી બટેટા તમે લઈ આવીશું.
હાલો, વાંધો નહીં.
હવે તાપ કરવો જોઈએ. તાપ કરી નાખીએ ને.
અલ્પન ફોન કર્યો.
ભઠ્ઠામાં હેકવાની બદલે આ તાપ તો જો કર્યો આ મિત્રો બધા આવડાવે.
બટેટા કાસા નો રહી ને, કાસા રહે તો પેટમાં દુખે પછી.
બટેટા કાસા નહીં, પણ મને લાગે ત્યાં સુધી બટેટા લગભગ અંદર બળી જાહે.
બળે નહીં, અમે કાયમીના આવા ભઠ્ઠામાં તો હે.
હવે લાગતું નથી કે બટેટા થઈ ગયા છે કમ્પ્લીટ?
નૈલા કાસા છે.
હજી તો કાસા છે.
આવતા નથી મેસેજ, ફોન તો ચાલુ જ છે.
તો હું ના
કેમ થઈ ગયા કમ્પ્લીટ?
થઈ ગયા.
હાલવા દે, હાલવા દે.
ભણજે, બટેટું તો કાઢીને ચેક કર.
શેક કલાક ગૌશાળા હેક્યા દે, શેક કરો, શેક.
ગૌશાળા શું કહેવાય કે એકવાર બટેટા હેકાય થયા હતી, 2 કિલો બટેટા નાખ્યા હતા, બારા કાઢ્યા હતા, અડધો કિલો જ રહ્યા હતા.
શેકવામાં.
કેમ કે શેક હા, શેક કરવામાં પૂરા થઈ ગયા હતા.
ચાકવામાં ખાઈ ગયા બધા.
હાલો ભાઈ, કાઢી લો, હાલો, થઈ ગયા હે ફાઇનલ. હે.
આ જરા કાસા થોડા પાકવા દે ની. પછી બધા કાઢીને જ ખાવાના છે એકારે.
હા, દિવાળી.
ફટાકડા નતા લીધા ભાઈ, એટલે અટાણે પૂડી લઈ આવ.
ફટાકડા નતા લીધા?
નહીં, નતા લીધા.
એ બળી જશે.
આપણા તનખારા ઉડાડાથી કામ હોય ને.
હાલો, તો હું કે ફાઇનલી જો બટેટા કમ્પ્લીટ થઈ ગયા ને બારા કાઢવાનું કામ ચાલુ થઈ ગયું. તો આ જો કંઈક બટેટા પાકીને આવા તૈયાર થયા છે, કાસા ને પાકા. આ ઈ હાલો, હું કહે ઝાડવે સીતાફળ હોય તો કેમ વનપાક હોય, એના જેવું છે, આ વનપાક છે. હાલો તો ઉપાડો, હાલો.
હાલો ભાઈ, આવી.
લે.
मेरे साथ अन्याय हुआ है, जलजीरा के साथ खाना था, अब अकेले खाना पड़ेगा.
અમે ભણતા ને ત્યાં બહુ ખાધી અમે. પેલી બેન્ચ જ બેઠતા ને આજ ખાતા.
જલજીરા.
જલજીરા ખાઈ ખાઈને અમે બાટલા કેટલા જ પૂરા કરી દીધા, બાટલામાં ભરીને જઈએ.
હું છે, જામ્યું કે?
મસ્ત બની ગયું.
ભાણો તો બટેટામાં કાતર પાડી હેઠો બેઠીને.
અરે ધગે શું તાકાત.
એક જ જાસ કે બરોબર દિલીપ?
એને ધગે એવું ખાઈ જાય પછી.
તો બ્લોગ બના.